જય હિન્દ મિત્રો, આવતીકાલે તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ ભારતના સ્વતંત્ર સેનાની, સંઘર્ષ કરતા ભારતના લડવૈયા અને લોખંડી પુરુષ તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ થયો હતો. જે ગણતરી પ્રમાણે અત્યારે 25ની અંદર 150મી જન્મજયંતિ આવે છે. ભારતના પ્રથમ ગૃહપ્રધાન અને પ્રથમ ઉપવડાપ્રધાન એટલે કે નાયબ વડાપ્રધાન બનવાનો શ્રેય પણ સરદાર વલ્લભભાઈ પટેલ પાસે હતો. જોકે ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે જ સર્વથી વધારે મત, 12 મત સરદાર વલ્લભભાઈ પટેલને જ મળ્યા હતા, પરંતુ ગાંધીજીના કહેવાથી નહેરુજીને વડાપ્રધાન બનાવવામાં આવ્યા હતા. ભારતને આઝાદી અપાવવા માટે એક ખૂબ જ ગહેરો, જેને પોતાના જીવનની અંદર સંઘર્ષ કર્યો છે, એવા આપણા સ્વતંત્ર સેનાનીઓમાં સર્વશ્રેષ્ઠ સેનાની તરીકે જો તમે કોઈને બિરુદ આપી શકો તો તે છે સરદાર વલ્લભભાઈ પટેલ. આ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ભારત સરકારે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે આપણે આવતીકાલે આ દિવસને ઉજવવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલે ઘણા બધા સંઘર્ષોમાં પોતાના જીવનને જોડ્યું હતું. તેમણે ધર્મી વકીલ તરીકે કામ પણ કર્યું હતું. પછી સ્વરાજ તથા સ્વાવલંબન માટે લડતમાં આગેવાની ભજવી હતી. તેણે કૃષિ એને આગળ ધપાવવા માટે પણ મુખ્ય ભૂમિકા ભજવી હતી. સત્યાગ્રહ અને તંત્ર દ્વારા જે બ્રિટિશ સામે જે આંદોલન થયા હતા તેમાં તે સર્વશ્રેષ્ઠ યોદ્ધા તરીકે જોડાયેલા હતા. તેણે પ્રિન્સલી રાજ્યો ભારત સાથે વિલીનીકરણ પણ કરેલું હતું. સ્વનગર રાજ્યો આજે આપણી અગ્રણી પડકાર માળા છે, જે સ્વતંત્ર શાસિત રાજ્યો હતા અને બ્રિટિશ રાજગઢથી બહાર હતા, તેઓને પણ તેઓએ જોડ્યા હતા. સ્વતંત્રતા પછી જે 565 રાજ્યોને અંદાજે ભારત સંઘમાં જોડવા માટે તેઓએ પ્રમુખ શિલ્પીકાર તરીકે ભૂમિકા ભજવી હતી. ખાસ કરીને રાજ્યો જેમ કે જુનાગઢ અને હૈદરાબાદ, કે જે છેલ્લે છેલ્લે પાકિસ્તાન તરફ જવાના હતા, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલે જુનાગઢ અને હૈદરાબાદને બચાવ્યા હતા અને તે એટલે જ આજે હું પોતે પણ જુનાગઢનો રહેવાસી છું અને જુનાગઢના આજે ભારતીય તરીકે જે મને સ્થાન મળેલું છે તે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જ દેન માની શકું છું. ભારતના આંતરિક રાજ્યોના તેઓ સંયોજક પણ હતા અને તેણે ભારતને એક ઓળખ અપાવી છે. પ્રથમ જે હોમ મિનિસ્ટર તથા પ્રથમ જે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર પણ તેઓ બન્યા હતા. 1947 પછી ભારતની સ્વતંત્રતા પછી તેઓ પહેલી વખત તે ગૃહમંત્રી તરીકે તેણે ભૂમિકા ભજવી હતી. રાજકીય વહીવટી માળખું રચવામાં તેઓ કુશળ હતા અને તેઓએ તેને મજબૂત બનાવવાનો પણ ખૂબ જ મોટો પ્રયત્ન કર્યો હતો. રાજ્ય સેવા સ્થાપના અને વહીવટી ઈમાનદારીપૂર્વક તેણે કર્મ કર્યું હતું. નવા ભારતને ઓલ ઇન્ડિયા સર્વિસીસની રચનાની આરંભ પણ તેઓએ જ કરી હતી અને સરકારી કામગીરીને મહત્વપૂર્ણ આપ્યું હતું. ગુજરાત સહકારી ઉત્પાદન સંસ્થાઓમાં પણ તેઓ આગળ આવ્યા હતા. જેમ કે અમુક જે દૂધ ઉત્પાદન છે, અમૂલ આગળ માટે પણ તે અમૂલ જેવી ડેરીઓ માટે પણ તેઓએ કામ કર્યું હતું. દરેક ધર્મ, ભાષા, પ્રદેશ સહિત તફાવત વચ્ચે એક ભારત માટે તેમની દ્રષ્ટિ આજે પણ ઉજળી છે. તેથી તેમની જયંતિને, જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. આમ સરદાર વલ્લભભાઈ પટેલ માત્ર સ્વતંત્રના લડાયક નહોતા, પરંતુ સ્વતંત્રતા પછી પણ ભારતને આગળ ધપાવવા માટે જે કાર્ય કર્યું તેથી તેને એક શ્રેષ્ઠ શિલ્પીકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. નમસ્કાર, આ હતી સરદાર વલ્લભભાઈ પટેલની માહિતી. આપને યોગ્ય લાગી હશે અવશ્ય શેર કરજો. હું છું આચાર્ય Dr Ajay Pandya. જય મહાદેવ.